આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ફરી એકવાર એનડીએ સરકાર રચવા માટે જનાદેશ. એનડીએને બસો એકાણું જ્યારે ઇન્ડી ગઠબંધનને બસો તેત્રીસ બેઠકો પર સરસાઈ. ગુજરાતમાં ભાજપનો છવ્વીસમાંથી પચીસ બેઠકો પર વિજય. વારાણસીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર વિજયી. ગાંધીનગરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો છ લાખથી વધુ મતે વિજય. વાયનાડ અને રાયબરેલી બંને બેઠકો પર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો વિજય. અમેઠીમાં ભાજપના સ્મૃતિ ઇરાનીનો એક લાખ સડસઠ હજાર મતોથી પરાજય. ઓડિશા વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અને આંધ્રપ્રદેશમાં ટીડીપીનો વિજય અને લોકસભાની ચૂંટણીમાં મિશ્ર પરિણામોને પગલે સેન્સેક્સ અને નિફ્ટીમાં આઠ ટકા સુધીનો કડાકો. સમાચાર વિગતવાર. લોકસભાની ચૂંટણીમાં જનાદેશ ફરી એકવાર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકાર રચવા માટે સ્પષ્ટ રહ્યો છે. પાંચસો તેતાલીસ બેઠકોમાંથી એનડીએને બસો એકાણું બેઠકો મળી છે, જ્યારે ઇન્ડી ગઠબંધનને બસો તેત્રીસ બેઠકો મળી છે. ભારતીય જનતા પાર્ટી સૌથી મોટા પક્ષ તરીકે આગળ છે, તેને બસો ચાલીસ બેઠકો મળી છે, જ્યારે કોંગ્રેસને નવ્વાણું બેઠકો મળી છે. અન્ય પક્ષોની વાત કરીએ તો એનડીએના સાથી પક્ષોમાં જનતા દળ યુનાઇટેડને બાર બેઠકો અને તેલુગુ દેશમ પાર્ટીને સોળ બેઠકો મળી છે. ઇન્ડી ગઠબંધનમાં તૃણમૂલ કોંગ્રેસને ઓગણત્રીસ બેઠકો, સમાજવાદી પાર્ટીને સાડત્રીસ બેઠકો, શિવસેનાને દસ અને ડીએમકેને બાવીસ બેઠકો, શરદ પવાર એનસીપીને સાત બેઠકો મળી છે. આમ લોકસભાની ચૂંટણીમાં જનાદેશ સ્પષ્ટ બન્યો છે અને એનડીએ મોરચા સરકારની રચના સ્પષ્ટ બની છે. ગુજરાતમાં પચીસ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસ માત્ર એક બેઠક પર સરસાઈ ભોગવી રહ્યું છે. બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે ભાજપના રેખાબેન ચૌધરીને ત્રીસ હજારથી વધુ મતોથી હરાવ્યા. ભાજપે પાંચ રાજ્યોમાં તમામ લોકસભા બેઠક કબજે કરી છે, જેમાં દિલ્હીની સાત, ઉત્તરાખંડની પાંચ, મધ્યપ્રદેશ અને હિમાચલ પ્રદેશની ચાર ચાર અને ત્રિપુરાની બે બેઠકનો સમાવેશ થાય છે. જો કે સૌથી વધુ એંસી બેઠકો ધરાવતા ઉત્તર પ્રદેશમાં એનડીએને ફટકો પડ્યો છે. ભાજપને ત્રીસ, જ્યારે સમાજવાદી પાર્ટી છત્રીસ, કોંગ્રેસ પાંચ અને રાષ્ટ્રીય લોકદળને બે બેઠક પર આગળ છે. મહારાષ્ટ્રમાં કુલ અડતાલીસ બેઠકોમાંથી કોંગ્રેસને બાર, ભાજપને અગિયાર, શિવસેના જૂથને દસ, એનસીપી શરદ પવાર જૂથને સાત, શિવસેના શિંદે જૂથને છ, એનસીપી અજીત પવાર જૂથને એક બેઠક મળી છે. પશ્ચિમ બંગાળમાં પણ ભારતીય જનતા પાર્ટીને ફટકો પડ્યો છે. રાજ્યમાં બાર બેઠકો પર આગળ છે, જ્યારે તૃણમૂલ કોંગ્રેસ સત્યાવીસ બેઠકો પર સરસાઈ ધરાવે છે. જો કે ભાજપને ઓડિશા, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાંથી આ નુકસાન સરભર થયું છે. કેરળમાં વીસ બેઠકોમાંથી કોંગ્રેસ ચૌદ, ભાજપ એક, સીપીઆઈએમ એક, ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગ બે બેઠકો પર આગળ છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી છ લાખ સડતાલીસ હજાર મતોથી જીત્યા છે.
કોંગ્રેસના નેતા શશી થરૂરે તિરુવનંતપુરમ બેઠક પર કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરને સોળ હજાર મતોથી પરાજય આપ્યો છે. કોંગ્રેસના કેસી વેણુગોપાલ અલપ્પુઝા બેઠક પરથી જીત્યા છે. કેરળમાં ભાજપનું ખાતું ખુલ્યું હતું. થ્રિશુર સીટ પર સુરેશ ગોપી પંચોતેર હજાર મતોથી જીત્યા છે. લોકસભાની સાથે સાથે આંધ્રપ્રદેશ અને ઓડિશા વિધાનસભા ચૂંટણીની પણ ગણતરી ચાલી રહી છે. આંધ્રપ્રદેશ વિધાનસભાની કુલ એકસો પંચોતેર બેઠકોમાંથી ટીડીપી એકસો છત્રીસ, જનસેના પાર્ટી એકવીસ, ભાજપ આઠ અને વાયઆર વાયએસઆરસીપી દસ બેઠકો પર સરસાઈ ધરાવે છે. જ્યારે ઓડિશા વિધાનસભાની એકસો સડતાલીસ બેઠકોમાંથી ભાજપ એંસી, બીજુ જનતા દળ ઓગણપચાસ, કોંગ્રેસ ચૌદ અને અપક્ષ ત્રણ બેઠક પર આગળ છે. વારાણસી બેઠક પરથી પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી કોંગ્રેસના અજય રાય સામે એક લાખ બાવન હજાર મતોથી જીત્યા છે. તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વાયનાડ બેઠક પર ત્રણ લાખ ચોસઠ હજાર અને રાયબરેલી બેઠક પર ત્રણ લાખ નેવું હજાર મતોથી વિજય મેળવ્યો છે. ભાજપના નેતા જ્યોતિરાદિત્ય સિંધિયા ગુના, કિરણ રિજિજુ અરુણાચલ પ્રદેશ પશ્ચિમ, કંગના રણૌત મંડીથી જીત મેળવી છે. વિદિશા બેઠક પરથી ભાજપના શિવરાજસિંહ ચૌહાણે સમગ્ર દેશમાં સૌથી વધુ આઠ લાખ વીસ હજારથી વધુ મતોની જીત હાંસલ કરી છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર હમીરપુર બેઠક પરથી જીત્યા છે. કોઠા બેઠક પરથી ઓમ બિરલા, અર્જુનરામ મેઘવાલ બિકાનેર બેઠક પરથી જીત્યા છે. આ ચૂંટણીમાં કેટલાક અપસેટ પણ સર્જાયા છે. અમેઠી બેઠક પરથી કોંગ્રેસના કિશોરીલાલ શર્માએ ભાજપના સ્મૃતિ ઈરાનીને એક લાખ સડસઠ હજાર મતોથી પરાજય આપ્યો છે. એલજેપી રામવિલાસ પાસવાનના ચિરાગ પાસવાનને હાજીપુર બેઠક પરથી વિજય મેળવ્યો છે. અયોધ્યાનો સમાવેશ કરતી ફૈઝાબાદ બેઠક પર સમાજવાદી પાર્ટીના અવધેશ પ્રસાદ ભાજપના લલ્લુસિંહ કરતાં આગળ છે. એપ્રિલ મે દરમિયાન સાત તબક્કામાં લોકસભાની પાંચસો તેતાલીસ બેઠકો માટે મતદાન થયું હતું. સરકાર રચવા માટે બસો બોતેર બેઠકો જરૂરી છે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વાર એનડીએને મત આપવા બદલ દેશની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ભારતના ઇતિહાસમાં આ અભૂતપૂર્વ સમય છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ લોકસભાની ચૂંટણીના પરિણામોને પ્રજા અને લોકશાહીના વિજય સમાન ગણાવ્યો. નવી દિલ્હીમાં માધ્યમોને સંબોધતા શ્રી ખડગેએ જણાવ્યું કે ચૂંટણીમાં કોઈપણ પક્ષને બહુમતી મળી નથી. અમે જનાદેશને સ્વીકારીએ છીએ. આ અંગે શ્રી ખડગેએ વધુમાં આ મુજબ જણાવ્યું.
हमने महंगाई, बेरोजगारी, किसानों और मजदूरों की बदहाली और संविधान संस्थाओं का दुरुपयोग जैसे विषयों को केंद्रीय मुद्दा बनाकर हम जनता के सामने गए थे। इन मुद्दों पर बड़ी संख्या में लोग हमसे जुड़े, हमारा समर्थन किया। जिस तरह का कैंपेन किया वो इतिहास में लंबे समय तक याद रखा जाएगा।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
ગુજરાતની લોકસભાની કુલ છવ્વીસ બેઠકો પૈકી પચીસ બેઠકોના પરિણામો આવી રહ્યા છે. તે દ્રષ્ટિએ એક બનાસકાંઠા બેઠક કોંગ્રેસને મળી છે, જ્યારે બાકીની ચોવીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ છે. આમ એક બેઠકથી ભાજપ ગુજરાતમાં હેટ્રિક ચૂકી ગયું છે. મહત્વની કેટલીક બેઠકોની વાત કરીએ તો ગાંધીનગરની બેઠક પર અમિત શાહ અને નવસારીની બેઠક પર પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વિજેતા જાહેર થયા છે. બંનેની સરસાઈ પાંચ લાખથી ઉપર રહી છે. આ ઉપરાંત અન્ય ત્રણ મંત્રીઓ પરસોત્તમ રૂપાલા રાજકોટમાં, દેવુસિંહ ચૌહાણ ખેડામાં અને પોરબંદર બેઠકમાં મનસુખ માંડવિયાએ પણ વિજયકૂચ જારી રાખી છે. આજે સવારથી આણંદ, બનાસકાંઠા, પાટણ, ભરૂચ અને ભાવનગરની બેઠક પર કશ્મકશ ચાલતી હતી. આ રસાકસીમાં બનાસકાંઠાને બાદ કરતા બાકીની બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીએ જીત મેળવી છે. આમ આદમી પાર્ટીના બંને ઉમેદવારો ચૈતર વસાવા ભરૂચ બેઠક પર અને ઉમેશ મકવાણા ભાવનગરની બેઠક પર હારી ગયા છે. પાટણની બેઠક પર સવારથી જ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે રસાકસી રહી, જે અંતે ભાજપની તરફેણમાં રહી છે. જોકે કોંગ્રેસના ચંદનજી ઠાકોરે પાટણની બેઠક પર તંદુરસ્ત હરીફાઈ કરી છે. લોકસભા ચૂંટણીની સાથે સાથે યોજાયેલી વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપે પાંચેય બેઠકો પર જીત મેળવી છે. પોરબંદરની બેઠક પર ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના રાજુ ઓડેદરાથી એક લાખ સોળ હજાર આઠસો આઠ મતોની લીડથી જીત મેળવી છે. જ્યારે ખંભાત બેઠક પર કોંગ્રેસના મહેન્દ્રસિંહ પરમારને પચાસ હજાર એકસો ઓગણત્રીસ મત મળ્યા હતા, જ્યારે ભાજપના ચિરાગ પટેલ વિજયી જાહેર થયા છે. તેમણે આડત્રીસ હજાર ત્રણસો અઠ્યાવીસ મતોની લીડથી કોંગ્રેસના મહેન્દ્રસિંહ પરમારને હાર આપી છે. વિજાપુર વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સી જે ચાવડાએ છપ્પન હજાર બસો અઠ્યાવીસ મતોથી કોંગ્રેસના દિનેશભાઈ પટેલને હાર આપી છે. વાઘોડિયા બેઠક પર ભાજપના ધર્મેન્દ્રસિંહ વાઘેલા કોંગ્રેસના કનુભાઈ ગોયલથી બ્યાસી હજાર એકસો આઠ મતોની લીડ સાથે વિજેતા જાહેર થયા. માણાવદર વિધાનસભા બેઠક પર ભાજપના અરવિંદભાઈ લાડાણીએ એકત્રીસ હજાર સોળ મતોથી લીડથી કોંગ્રેસના હરિભાઈ કાંગસરાને હાર આપી છે. લોકસભાની ચૂંટણીના મિશ્ર પરિણામોને પગલે શેરબજાર સૂચકાંક સેન્સેક્સ અને નિફ્ટીમાં તીવ્ર કડાકો બોલાયો. દિવસ દરમિયાન ટ્રેન્ડિંગમાં બંને સૂચકાંકો આઠ ટકા સુધી ઘટ્યા હતા, જે ફેબ્રુઆરી બે હજાર બાવીસ પછીનો એક દિવસનો સૌથી મોટો ઘટાડો છે. સેન્સેક્સ ચાર હજાર ત્રણસો નેવું અંક અથવા તો પાંચ પોઈન્ટ ચુમ્મોતેર ટકા ઘટીને બોતેર હજાર ઓગણએંસી પર બંધ રહ્યો હતો, જ્યારે નિફ્ટી એક હજાર ત્રણસો ઓગણએંસી અંક અથવા તો પાંચ પોઈન્ટ ત્રાણું ટકા ઘટીને એકવીસ હજાર આઠસો ચોર્યાસી પર બંધ રહ્યો હતો. ભારતના લક્ષ્ય સેને જકાર્તામાં ઇન્ડોનેશિયા ઓપન સુપર બેડમિન્ટન ટુર્નામેન્ટમાં જાપાનના કાંતા સુનેમાયાને સીધા સેટમાં હરાવીને પુરુષ સિંગલ્સના બીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો હતો. સેને માત્ર ચાલીસ મિનિટમાં સુનેયામાને એકવીસ બાર, એકવીસ સત્તરથી હરાવ્યો હતો. સેન હવે સાતમી ક્રમાંકિત ઇન્ડોનેશિયાની એન્ટોની સુનિસિકા અને જાપાનના કેન્ટા નિશિમોટો વચ્ચેની મેચના વિજેતા સામે રમશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ફરી એકવાર એનડીએ સરકાર રચવા માટે જનાદેશ. એનડીએને બસો એકાણું જ્યારે ઇન્ડી ગઠબંધનને બસો તેત્રીસ બેઠકો પર સરસાઈ. ગુજરાતમાં ભાજપનો છવ્વીસમાંથી પચીસ બેઠકો પર વિજય.
વારાણસીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર વિજયી. ગાંધીનગરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો છ લાખથી વધુ મતે વિજય. વાયનાડ અને રાયબરેલી બંને બેઠકો પર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો વિજય. અમેઠીમાં ભાજપમાં સ્મૃતિ ઇરાનીનો એક લાખ સડસઠ હજાર મતોથી પરાજય. ઓડિશા વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અને આંધ્રપ્રદેશમાં ટીડીપીનો વિજય. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.